નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, સૌ પ્રથમ તો આજે અખાત્રીજ છે અને અખાત્રીજના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું વર્ષ કેવું જશે એના માટે અલગ અલગ જે આપણે પ્રયોગો થતા હોય, જેની અંદર ચૈત્રી દનૈયા હોય, જે અખાત્રીજનો પવન છે, જેવી રીતે કે કસ કાતરા છે, હોળીનો પવન છે, આ તમામ વસ્તુ જોવામાં આવે છે. એમાં આપણે અખાત્રીજનો પવન પણ જોવામાં આવતું હોય છે અને અખાત્રીજના પવને આજે આપણે ચોંકાવનારા સંકેત આપ્યા છે જેની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ હું આપને એ પણ જણાવી દઉં કે આપણે છેલ્લા ઘણા વર્ષથી અખાત્રીજના દિવસે સળિયાનો પડછાયો માપી અને એ પણ આપણે અનુમાન આપવાનું કહેતા હતા અને ઘણા બધા ખેડૂત મિત્રો પાસે આપણે આ પ્રયોગ કરાવતા હતા. આ વર્ષે આપણે આ પ્રયોગ નથી કરાવ્યો. આ પ્રયોગ નથી કરાવ્યો એનું મેઇન કારણ એ હતું કે મોટાભાગના ખેડૂતોમાં દર વર્ષે એવું બનતું હતું કે જે સમય છે ક્યાંય ચૂકી જતા હતા. એક અથવા તો બે મિનિટ ઘડિયાળ આગળ પાછળ હોય તો પણ પડછાયામાં જેના માપદંડોની અંદર ફેરફાર આવતો હતો. એટલે આ વર્ષે આપણે નક્કી કર્યું કે જે ખેડૂત છે એક્યુરેટ નથી માપતા, જેને કારણે આપણે એક્યુરેટ ખબર નથી પડતી, એટલે આપણે આ પ્રયોગ કરાવવો નથી. પણ અમે અમારી રીતે જે સળિયાના માપથી પણ જે નિચોડ કાઢ્યો છે એ નિચોડ મુજબ પણ આપણા માટે વર્ષ સારું રહેવાનું છે. પણ અખાત્રીજના પવને જે આજે સંકેત આપ્યા છે એની વાત આજ મહત્વની કરવાની છે. આમ જોવા જઈએ તો જે અખાત્રીજનો પવન છે એ ક્યારે જોવાનું હોય એના વિશે જ્યાં સુધી હું સમજ્યો છું ત્યાં સુધી હું આપને જણાવી દઉં કે આજે અખાત્રીજ છે ને દર વર્ષે અખાત્રીજના દિવસે જે પવન જોવાનો સમય છે એ વહેલી સવારે, એટલે કે જે સૂર્ય સૂર્યોદય થાય, સૂર્ય ઉગે એનાથી છન્નું મિનિટ પહેલાંનો જે સમય હોય છે એ સમય પકડવાનો. આપણા કેલેન્ડરની અંદર સૂર્ય ઉગવાનો જે સમય હોય છે એ સમય જોઈ લેવાનો, એમાંથી છન્નું મિનિટ એટલે એક કલાક અને છત્રીસ મિનિટ, એટલે છન્નું મિનિટનો જે સમય હોય છે એ આપણે પૂર્વ લઈ લેવાનો. એટલે વહેલી સવારનો જે સમય થશે, સૂર્ય ઉગે એનાથી છન્નું મિનિટ પહેલાં જે પવન જોઈએ છે એ પવન ખાસ જોવાનો હોય છે. અને આ પવનો છે એ મોટાભાગના જોવા જઈએ તો પશ્ચિમોમાં આજે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ફૂંકાયા છે. જોકે પશ્ચિમના પવનો ઘણી વખત હોય છે, ઘણી વખત વાયવ્યના પવનો હોય છે અને ઘણી વખત નૈઋત્યના પવનો પણ હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે મોટાભાગના જે વિસ્તારોની અંદર પવનો ફૂંકાયા છે તેમાં પશ્ચિમના પવનો ફૂંકાયા છે. એટલે એકંદરે ઝોન વાઇઝ વાત કરવા જઈએ તો અખાત્રીજના પવન આજે જે સંકેત આપ્યા છે જેની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર સો ટકા ખૂબ સારામાં સારું વર્ષ થાય તેવી શક્યતાઓ છે. એટલે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો છે એ ખેડૂત મિત્રોએ ક્યાંય ડરવાની કે ગભરાવાની જરૂર નથી. બીજા નંબરની અંદર વાત છે મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતની અંદર સાધારણ વર્ષ થશે, નબળું બિલકુલ નહીં થાય. મધ્ય ગુજરાત એટલે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, નડિયાદ જે ભાલ વિસ્તાર હોય એ તમામ, બરોડા સુધીના આ તમામ વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર પણ વર્ષ સારું થશે, નબળું બિલકુલ નહીં રહે, એ દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજા નંબરની અંદર અખાત્રીજના પવનને કારણે જે મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય એટલે કે દાહોદ, ગોધરા હોય, છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર સોળ આની વર્ષ એટલે કે સારામાં સારું વર્ષ થાય તેવી શક્યતાઓ રહેલી છે. એ સાથે જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો છે, એટલે સૌરાષ્ટ્રની અંદર જણાવી દઉં કે સૌરાષ્ટ્ર છે એ પણ મોટો વિસ્તાર છે અને સૌરાષ્ટ્રની અંદર તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ થશે. જેટલા બી જિલ્લા હોય એમાં પછી કોઈ પણ જિલ્લા હશે, તમામ વિસ્તારોની અંદર સારું ચોમાસું રહેશે. પણ હા, એક એવું અનુમાન આવી રહ્યું છે કે કદાચ, હું ઘણા સમય પહેલાં પણ કહેતો હતો, વાવણી થઈ જાય ત્યારે કદાચ એક વાયરું કાઢે, વાવેતર થઈ જાય વાવણીનું, એ પછી એક વરસાદ દસ પંદર દિવસનો ખેંચાય કે થોડાક વધારે દિવસનો પણ ખેંચાય, અથવા તો જો એ વરસાદ ન ખેંચાય તો એના પછીના સેશનમાં ક્યારેય પણ વરસાદ ખેંચાય. પણ સૌરાષ્ટ્રની અંદર માત્ર એક વરસાદ ખેંચાશે અને એ પણ બહુ લાંબો ટાઈમ નહીં ખેંચાય, ટૂંકા સમય માટે એક વાયરું કાઢી શકે, ખેંચાઈ શકે. અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, આમ જોવા જઈએ તો આપણા ગુજરાતની જે વરસાદની પેટર્ન છે એમાં દર વર્ષે સરેરાશ સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં પડતો હોય છે. દક્ષિણ ગુજરાત છે એ ચોમાસું વધારેમાં વધારે ત્યાં લાભ આપે, કેમ કે ચોમાસાની શરૂઆત થાય એ પણ દક્ષિણ ગુજરાતથી થાય છે, ચોમાસું રિટર્ન છે એ પણ દક્ષિણ ગુજરાતથી થાય છે. અને ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં પડતો હોય ને એમાં પણ ખાસ કરીને ડાંગ અને વલસાડ જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળતો હોય છે. પણ આ વર્ષે સુરત, વલસાડ, વાપી, નવસારી, ભરૂચ સુધીના વિસ્તારો છે, ડાંગ, આહવા અને આ જે તાપી કે જે કાંઈ તમે જે કહો છો આ દક્ષિણ ગુજરાત, આ જે વિસ્તારો છે એમાં સાધારણથી મધ્યમ વર્ષ થશે. કેમ કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, એ તમામ વિસ્તારોની અંદર જે ખૂબ સારું થશે એની સરખામણી કદાચ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ઓછું રહે. જો કે ઓછું રહેશે તો પણ ત્યાં વરસાદની માત્રા તો આપણી સાથોસાથ હશે. એનું મેઇન કારણ છે કેમ કે ગુજરાતના અલગ અલગ વિસ્તારો પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર નોર્મલ ચોમાસું કેને કહેવાય? તો કે દક્ષિણ ગુજરાતની અંદર એંસી ઇંચ વરસાદ પડે ને તો એને નોર્મલ ચોમાસું કહેવાય. સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર નોર્મલ ચોમાસાની વ્યાખ્યા તો કે પચાસથી લઈને સાઠ ઇંચ સુધીના વરસાદો હોય તો એ નોર્મલ વરસાદ ગણાય છે. કચ્છની અંદર વરસાદની જે માત્રા છે એ નોર્મલ ચોમાસું છે એ પંદર ઇંચથી લઈને ત્રીસ ઇંચ સુધીનું હોય ને તો પણ એને નોર્મલ ચોમાસાની કેટેગરીમાં ગણી શકાય. ઉત્તર ગુજરાતના તમામ ભાગોની અંદર ચાલીસ ઇંચ આસપાસના જે વરસાદો થાય એ નોર્મલ ચોમાસું કહેવાય. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો જે છે એ તમામ વિસ્તારોની અંદર પણ પાંત્રીસથી પિસ્તાલીસ ઇંચ સુધીના વરસાદ થાય તો એને નોર્મલ કહેવાય. હવે આમ જોવા જઈએ તો ગુજરાતના તમામ ભાગોની અંદર નોર્મલ ચોમાસાની અંદર ઓછા વરસાદો હોય તો પણ એને આપણે નોર્મલ ગણીએ છીએ. સૌરાષ્ટ્રની અંદર પચાસથી સાઠ ઇંચે નોર્મલ થાય અને દક્ષિણ ગુજરાતની અંદર એંસી ઇંચ વરસાદ પડે એને નોર્મલ કહેવામાં આવે છે. પણ આ વર્ષે નોર્મલ કદાચ કરતાં કદાચ દક્ષિણ ગુજરાતમાં થોડુંક વરસાદનું પ્રમાણ ઓછું રહે તો પણ પચાસ ઇંચ ઉપર તો જતું રહીએ એવું આપણે માની શકીએ. અત્યારે આપણે એટલું પ્રાથમિક અનુમાન લગાવી શકીએ કે અખાત્રીજના પવને આજે જે સંકેત આપ્યા છે એ સંકેત એવા છે કે કદાચ દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસામાં વરસાદની માત્રા ઓછી રહી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરતા તમામ વિસ્તારોની અંદર ચોમાસું સારું રહેશે. ત્યાં દક્ષિણ ગુજરાતમાં ઓછું રહેવાનું છે. એમાં પણ જો કદાચ એવું બને કે નોર્મલ કરતાં ઓછું, એટલે કે પચાસ પંચાવન ઇંચ સુધીનો થઈએ તો તો સારામાં સારું કહેવાય અને તો આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોનો કંઈ વાંધો પણ ન આવે. જોકે આ અખાત્રીજના પવનોના સંકેત છે, જરૂરી નથી કે અખાત્રીજના પવનના જે સંકેતો છે એ એક જ વસ્તુથી આ આખું ચોમાસાની પેટર્ન બદલાય. કેમ કે આપ તમામ મિત્રો જાણો છો કે જે દેશી વિજ્ઞાન છે એના આધારે અમે આપને જે કહેતા હોય છે એમાં અખાત્રીજના પવન હોય, અખાત્રીજના જે પડછાયો બપોરે બાર વાગ્યાનો હોય, અથવા તો જે હાંડો આપણે જોઈએ છે, અથવા તો કસ કાતરાના આધારે હોય, હોળીના પવનના આધારે હોય, અલગ અલગ જે પેરામીટરો છે દેશી વિજ્ઞાનોની અંદર, એમાં ઘણા બધા પેરામીટરો છે. એમાંનું આ એક છે ને આ એક પેરામીટર એવા સંકેત આપ્યા. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષની અંદર એક પણ પેરામીટર દેશી વિજ્ઞાન પ્રમાણે એવું નથી કે જે ગુજરાતના કોઈ પણ ખૂણે નબળા ચોમાસાના સંકેત આપે. માત્ર એક અખાત્રીજનો પવન એવો છે કે અખાત્રીજના પવને નબળું થોડુંક રહે, એટલે બહુ દુષ્કાળ નહીં, થોડુંક નબળું રહે એવા સંકેત આપ્યા, અને એ પણ ગુજરાતભરની અંદર નહીં, માત્ર દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતને બાદ કરતા ગુજરાતના બીજા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદના સંકેત છે. પણ ગુજરાતનો ભલે એક જિલ્લો બી હોય, પણ મને દુઃખ એટલા માટે થાય કે ગુજરાતનો કોઈ પણ એક ગામ પણ જો નબળું રહી જાય તો એ આપણા માટે દુઃખની વાત છે. ભગવાન પાસે હું પ્રાર્થના કરું, આશા રાખું કે દક્ષિણ ગુજરાત માટે ભલે અખાત્રીજના પવનના ગમે એ સંકેતો હોય, પણ ત્યાં પણ આપણી સાથે સારું વર્ષ થાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. મહાદેવને અને દ્વારકાધીશના ચરણોમાં હું એવી વિનંતી કરું છું કે ત્યાં પણ વર્ષ સારું થવું જોઈએ અને મને આશા છે કે ત્યાં સારું થશે. પણ આ તો આજે અખાત્રીજના પવને જે સંકેત આપ્યા છે તેના વિશેની મેં ચર્ચા કરી. બાકી જે વૈજ્ઞાનિક ઢબે આપણી આગાહી આવે છે એ આગાહી મેં આપને કરી દીધી છે. એ આગાહીની અંદર તમામ ઝોનોની અંદર સારા વરસાદના સંકેતો છે. અને હવે ચોમાસું છે એ પણ આ વર્ષે તમામ પરિબળો જોતા એવું લાગે છે કે નોર્મલ તારીખ કરતાં કદાચ વહેલું હશે અને એની પણ વાત મેં ઘણા બધા વિડીયોની અંદર કરી છે. અને જેમ ચોમાસું આગળ વધશે, આગળ ઉપર જે સાયક્લોનની પણ ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે, એ સાયક્લોન વિશે પણ હું તમને કાલના વિડીયોની અંદર ચર્ચા કરવાનું છું. અને જે ચોમાસું જે આગળ વધતું જશે એમ પળે પળની માહિતી છે એ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આવનારા ચોમાસા દરમિયાન તમામ જે આગાહીઓ છે એ સૌથી પ્રથમ અને સૌથી સચોટ છે એ અમે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે એ જે રીતે દર વર્ષે કરીએ છીએ એ જ રીતે આ વર્ષે પણ કરશું. એટલે દરેક મિત્રોને વિનંતી રહેશે કે આપણી સચોટ આગાહી છે દરેક ખેડૂતને આનો લાભ મળે એટલે વિડીયોને લાઇક આપીને વધારેમાં વધારે શેર કરી દેજો અને દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરી અને આપણી ચેનલ સાથે જોડી દેજો, સબસ્ક્રાઇબ કરાવજો, જેથી કરીને દરેક ગુજરાતીઓ સુધી આપણે સારી માહિતી પહોંચાડી શકીએ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વધુમાં વધુ શેર કરજો. હાલ રજા આપશો, ધન્યવાદ.